પ્રમાણે IPLની સત્તાવાર વેબસાઇટ પર બુધવારે જ જાહેર કરી દેવાયું હતું કે ફાઇનલ મેચમાં કઈ ટીમ રમશે. હા, નોકઆઉટ રાઉન્ડ પહેલા જ ફાઇનલ કોણ રમશે તે જાહેર કરાઈ દેવાયું હતું. બુધવારે સવારે 6 વાગે IPLની વેબસાઇટ પર દર્શાવાયું હતું કે final match Kolkata Knight Riders અને Chennai Super Kings વચ્ચે રમાશે. આપને જણાવી દઈએ કે આ વાત એલિમિનેટર રાઉન્ડ પહેલા જ IPLની વેબસાઇટ પર મુકાઈ ગઈ હતી, જેને લઈને IPLની ફાઇનલ મેચ ફિક્સ હોવાની શક્યતાઓ વધુ પ્રબળ બની રહી છે. મહત્વનું છે કે Kolkata નાઇટ રાઇડર્સ અને Chennai Super Kings વચ્ચે ફાઇનલ રમાશે એ વાત એલિમિનેટર રાઉન્ડ પહેલા જ IPLની વેબસાઇટ પર મુકાઈ ગઈ હતી. શું આ માહિતી બુકીઓને ફાયદો કરાવવા માટે મુકાઈ હતી કે પછી ભૂલથી? આ પ્રશ્નનો હાલ કોઈ જવાબ નથી આપી રહ્યું, પરંતુ એક વાત સ્પષ્ટ છે કે IPLની ફાઇનલ મેચ પહેલેથી જ ફિક્સ થઈ હતી. જો એમ માનીએ કે આ તકનીકી ભૂલ હોય તો આ મુદ્દે શા માટે વેબસાઇટ પર કોઈ સ્પષ્ટતા ના કરવામાં આવી? સૂત્રોનું માનીએ તો આવતીકાલે રમાનારી મેચમાં હાલ ફોર્મમાં રહેલ Kolkata નાઇટ રાઇડર્સની મેચ નહીં જીતે તેવી શક્યતા છે. આ સમગ્ર મામલાનું વિશ્લેષણ કરીએ તો બુધવારે નક્કી થઈ ગયું હતું કે Kolkata નાઇટ રાઇડર્સ ફાઇનલમાં રમશે, પણ તેની સામે કોણ ફાઇનલમાં રમશે એ નક્કી નહોતું. મુંબઈ ઇન્ડિયન્સ, દિલ્હી ડેરડેવિલ્સ અને Chennai Super કિંગ્સમાંથી Kolkata સામે કોણ રમશે એ નક્કી નહોતું, પણ Kolkata નાઇટ રાઇડર્સની ઓફિશિયલ વેબસાઇટ પર બુધવારે સવારે 6 વાગે જ એ મુકાઈ ગયું હતું કે Kolkata ની આવનારી મેચ Chennai Super Kings સામે હશે. આ વાત ફાઇનલના સમય પહેલા 4 દિવસ 13 કલાક અને 59 મિનિટ પહેલા જ મુકાઈ ગઈ હતી. હવે સવાલ એ છે કે આ તકનીકી ખામી ગણવી કે મેચ Fixing? નોંધનીય છે કે બુધવારે મુંબઈ અને Chennai ની મેચ હતી, જેમાં Chennai ની બેટિંગ વખતે પહેલા 2 રનમાં જ 2 વિકેટ પડી ગઈ હતી અને એ બાદ એ મેચ Chennai જીત્યું હતું. અને શુક્રવારે દિલ્હી અને Chennai વચ્ચે રમાયેલી મેચમાં દિલ્હીના બે મહત્વના રમી શકે તેવા ખેલાડીઓને રેસ્ટ અપાયો હતો. આ મેચ પણ Chennai Super Kings જીત્યું હતું અને આ બાદ Chennai ફાઇનલમાં આવ્યું. તો આવા સમયે શુક્રવારે ફાઇનલમાં કોણ રમશે એ નક્કી થયું હતું, પરંતુ Kolkata નાઇટ રાઇડર્સની વેબસાઇટ પર બુધવારે જે માહિતી લીક કરી દેવાઈ હતી કે Chennai Super Kings ફાઇનલ રમશે. હવે આ સમગ્ર વાત પરથી સવાલ એ ઊભો થાય છે કે જો આ Fixing હોય તો શું માત્ર IPL પર સટ્ટો રમાડનારાઓનું જ આમાં ઇન્વોલ્વમેન્ટ છે કે પછી ટીમના માલિકો પણ આ કથિત Fixing માં સંડોવાયેલા છે? અને જો એમ હોય તો શું મેચ Fixing, સ્ટાફ સાથે મારામારી અને મહિલા પર કથિત બળજબરીના આરોપોથી ઘેરાયેલ IPL ખરેખર મનોરંજન માટે છે?